gujarati varta કોણ બચાવે? એક માણસ બજારમાં દુકાને દુકાને ફરીને દીનવાણીમાં સૌની પાસે ભીખ માગતો હતો. યોગાનુયોગ એક પેઢીની ગાદી ઉપર બેસીને પેઢીના માલિકનો જોશ જોઈ રહેલા જ્યોતિષની નજર આ ભિખારી ઉપર પડી. જોશીને પેઢીનો ભાગીદાર સમજી યાચકે પોતાની ગરીબીની વાત કરતાં કંઈક આપવા માટે વિનંતી કરી. જ્યોતિષી સામુદ્રિક શાસ્ત્રનો પણ જાણકાર હતો. થોડીક વાર તે આ ભિખારીના શરીરના લક્ષણો જોઈ રહ્યો. તેનું ભવ્ય કપાળ, આંખો, નાકનો નકશો, શરીરના ઘાટ ખૂંટ તે જોઈ રહ્યો હતો. ત્યાં ભિખારીએ હાથ લંબાવતા તેના ભાગ્યની રેખા પણ તેની નજરે પડી. જ્યોતિષીને આમ ટીકી ટીકીને પોતાની સામે જોઈ રહેલો જોઈને ભિખારી જરા ગભરાયો. ત્યાં જોશીએ કહ્યું, હું કંઈ આ પેઢીનો શેઠ નથી, હું તો જ્યોતિષી છું. તમારા લક્ષણો જોતા લાગે છે કે તમે એવા ગરીબ નથી, તમે તો સંપત્તિના માલિક છો. છતાંય તમે આમ ઘેર ઘેર ભીખ માગતા કેમ ફરો છો? ભિખારીએ દુઃખથી કહ્યું, હું લોભી નથી. મને લોકોના અપમાન સહેવાનું ગમતું નથી, પણ સંજોગોને કારણે હું અસહાય છું. મારી પાસે સંપત્તિ હોય તો હું એ તમારી જેમ ગાદી ઉપર બેસીને ગુમાસ્તાઓને હુકમ ન કરતો હોત. જોશીએ કહ્યું, કાં તો તમે ખોટું બોલો છો અથવા મારું જ્યોતિષ ખોટું છે. જો તમે સાચા હો તો મારે જોશ જોવાનું છોડી દેવું પડે. મારું જ્ઞાન કહે છે કે તમે અઢળક સંપત્તિના માલિક છો. જોશીનું કથન સાંભળીને ભિખારી બોલ્યો, તમે ગાદી ઉપર બેઠા છો એટલે મારા જેવા ગરીબની આમ મશ્કરી કરો તે ઠીક નથી. તમને મારી વાતમાં વિશ્વાસ ન હોય તો ચાલો મારા ઘેર અને તમારી જાતે જ મારા ઘરની પરિસ્થિતિ જોઈને નક્કી કરી લો. જોશીએ ભિખારીનું આહ્વાન સ્વીકારી લીધું અને ગાદી ઉપરથી ઊભો થઈ ગયો. તેણે કહ્યું, ચાલો તમારે ઘેરે જઈએ, જે હશે તે વાતનો ફેંસલો થઈ જાય. બંને જણ ભિખારીને ઘરે આવ્યા. આગળ ભિખારી, પાછળ જ્યોતિષી. ઘરને બહારથી જોઈને જોશી બોલ્યો, વાહ, તમારું ઘર તો મોટું છે. ભિખારીએ કડવાશથી કહ્યું, ઘર વેચવા કાઢ્યું છે. વડીલોએ બાંધેલું અને કુટુંબની નિશાની એટલે આજ સુધી ન કાઢ્યું, પણ હવે. બંનેએ ઘરમાં પ્રવેશ કર્યો. ઘરની અંદર આ માણસની ગરીબીની છાપ સ્પષ્ટ વર્તાતી હતી. ક્ષણભર જોશીને લાગ્યું કે ક્યાંક હું ખોટો તો નથી ને? ત્યાં તેની બારીક નજર ચોકના એક ખૂણા પર પડી. તેણે કંઈક ગણતરી કરતા કહ્યું, મારું માનો તો અહીં તમે 5 હાથ ખોદો, જરૂર કંઈક મળશે. પેલો ભિખારી બોલ્યો, તમે લીધી વાત છોડતા નથી, પણ હવે મને એ થાય છે કે મારું ભાગ્ય અજમાવી જોઉં. તમે રાત્રે આવજો, જો તેમાંથી સંપત્તિ નીકળશે તો તમને તેમાંથી ભાગ આપીશ. રાત્રે જ્યોતિષી હાજર થઈ ગયો. ભિખારી પણ કોસ કોદાળી સાથે તૈયાર જ બેઠો હતો. બતાવેલી જગ્યાએ તેણે ખોદવા માંડ્યું. થોડુંક ખોદ્યા પછી એક શિલા આવી. યાચક અને જોશી બંને શિલાને જોઈ રહ્યા.
કંઈક વિચાર કરીને જોશીએ કહ્યું, તમે વિના સંકોચે આ પથ્થર તોડી નાખો. પથ્થર તૂટતા અંદર ભોંયરું મળી આવ્યું અને ત્યાં વડીલોની સંપત્તિ પડેલી હતી. પેલો ભિખારી હવે દાતા બની ગયો. તે જ્યોતિષીને પગે પડ્યો અને તેણે તેને જે જોઈએ તે લઈ લેવા જણાવ્યું. જ્યોતિષીએ એમાંથી થોડુંક લેતા કહ્યું, આટલું જ મારા ભાગ્યનું છે, તેનાથી વધારે મારાથી લેવાય નહીં. તેનાથી વધારે લઉં તો ભગવાન રાજી ન રહે. બસ આટલી જ વાત આપણા જીવનની છે. આપણા ઘરમાં આપણી અંદર જ સુખ શાંતિ પડેલા છે, પણ તેને શોધતા આપણે જિંદગીભર ભટકતા રહીએ છીએ. અનંત સમૃદ્ધિનો સ્વામી એવો આત્મા પોતાની સંપત્તિનું ભાન ન હોવાને કારણે જીવનભર બિચારો બાપડો થઈને જીવે છે. સુખ અને શાંતિ છે અંદર અને આપણે શોધીએ છીએ બહાર. પ્રશ્ન છે દ્રષ્ટિ બદલવાનો. એકવાર માણસની દ્રષ્ટિ બદલાઈ જાય તો માણસની સૃષ્ટિ બદલાઈ જાય. સુખ શાંતિ કોઈના આપ્યા મળતા નથી, પણ તે આપણે અર્જિત કરવા પડે છે, જાતે જ મેળવવા પડે છે. સુખી થવાનો એક જ માર્ગ છે, દ્રષ્ટિ બદલવાનો. પુરુષાર્થ કરો, પણ તે કર્યા પછી જે મળે તેને સુખ માનીને સ્વીકારી લો. લોકો નહીં બદલાય, જગતને તમે નહીં બદલી શકો, તમે બદલાઈ જાઓ. જે દ્રષ્ટિ નથી બદલતો તે પોતાને નથી બદલતો. તે હંમેશા દુઃખમાં, અશાંતિમાં જીવે છે અને અશાંતિમાં જ મરે છે. જે સ્વયંને બદલે છે તેને કોઈ દુઃખી કરી શકતું નથી. વાસ્તવિકતામાં આપણે જ આપણને બચાવવાના છે. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.